કોણ લાવ્યું? કોણ લાવ્યું બલૂન?
લે લે, માલા લાવી છે, માલા લાવી છે.
હે માલા, તું ભાઈ હારું બલૂન લાવી? એમ જો માલા નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ છે. કેમ? તેજસ ઉઠ્યો છે હજી. કેમ તેજસ? તેજસ ને બાકી છે બધું.
મોઢું ધોયું નથી, એમને બેહી ગયો છે.
મામાને મળવા બેસી ગયો છે એમ નમ. કેમ માલા? જો અમાર માલાને ખાટે બહુ ગમે. કેમ માલા? જો ખાટે ઈસકવા મળશે. સારું છે ને માલા? એમ.
એટલે નથી મજા.
વરસાદ આવી ગયો એટલે નથી એમ ને?
હા,
હા. હે તેજસ, વરસાદ ક્યાંથી બંધ થાય?
એ તો રોજ કે આવશે. હવે આવશે તે વરસાદ? લે, ના પાડ, ના પાડ.
હજી આવશે, હે, હજી આવશે વરસાદ. હા પાડે.
રોજ હું પૂછું વરસાદ આવશે એટલે કે હા, ના જ નથી પાડતો.
હા, આવશે એમ જ કે. કેમ તેજસ? કોણ લાવ્યું? કોણ લાવ્યું બલૂન?
લે લે, માલા લાવી છે, માલા લાવી છે.
હે માલા, તું ભાઈ હારું બલૂન લાવી? એમ જો માલા નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ છે. કેમ? તેજસ ઉઠ્યો છે હજી. કેમ તેજસ? તેજસ ને બાકી છે બધું.
મોઢું ધોયું નથી, એમને બેહી ગયો છે.
મામાને મળવા બેસી ગયો છે એમ નમ. કેમ માલા? જો અમાર માલાને ખાટે બહુ ગમે. કેમ માલા? જો ખાટે ઈસકવા મળશે. સારું છે ને માલા? એમ. જો માલા, તેજસ દાદા આવ્યા જો.
જય સ્વામિનારાયણ માલા, માલા જય સ્વામી.
જય સ્વામિનારાયણ કે
જય સ્વામિનારાયણ.
મનીષા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હું મનીષા, સારું છે ને?
જો નાસ્તો કરવા માંડ્યા, નાઈ ધોઈને આવો. સરસ
નાગપુર થી
નાઈ ધોઈને જો
મજાની.
આવ્યા, ત્યાંથી ઠેઠથી વરસાદ લેતા આવ્યા, પણ અહીંયા તો હતો જ, તોય લેતા આવ્યા. એ કે એને એમ હતો કપાસ સુકાતો હશે એટલે વરસાદ લેતા નહીં, એટલે નાગપુર થી ઠેઠથી લેતા આવ્યા, પણ અહીંયા તો
વરસાદની જરૂર નહોતી. કેમ માલા?
મને એમ જ હતો એ હું કાતું હશે બધું.
હતો જ. અહીંયા તો
અહીંયા તો ફૂલ 8 દિવસ થઈ ગયા ચાલુ છે એક ધારો સતત.
કેમ તેજસ,
સતત બહુ વરસાદ પડ્યો.
જો
બારિશ આવી? બારિશ આવી?
ચાન ભાખરી ને હું ખાશો તેજસ તું?
હે, શું ખાય છે તું? તું શું ખાય છે? અરે વાહ,
કેળાની વેફર હે ને? કોણ લાવ્યું? હે દીદી લાવી ને? જો માલા લાવી, માલા. કેમ? ખાખરા ને કેળાની વેફર.
ભાખરીમાં રસા રાખી દીધી જો જ.
આજે તેજસે ભાખરીની રસા રાખી. તેજસ કે ખાવાની છે? ભાખરી ખાવાની છે?
હજી તો ખાવાની છે કેમ?
હે સરસ મજાનો સવારનો નાસ્તો થઈ રહ્યો છે ને અહીંયા દૂધની બબણીઓ પણ તૈયાર.
દૂધ
કેમ દૂધ, છાશ ને માખણ ને કેમ માલા ઘી ને.
તારે શું ખાવું માલા બીજું?
તને શું ભાવે?
ખાખરો ખાવો તારે? ખાખરો ખાખરો ખાવો છે ને? હાલે બસ, હવે ચિપ્સ લઈ લીધું, હવે ખાખરો ખાવ લે.
હું હાલે ગરમલીમાં?
ગરમલીમાં બબે પાંદા થઈ ગયા છે કપામાં.
એટલે હમણાં વાવ્યું કે
કપા ઉગી ગયો.
યા કુદરતે ભાઈ.
એને વાવ્યો તો એ
વરસાદ વરી હા કર્યો ને.
હા, છોડવે બબે પાંદે એટલે આ પહેલી વાર રેકોર્ડ તોડ્યો એમ.
ડાબખામાં ઉગી ગયા છે, બબે પાંદડા વણ થઈ ગયું
હા,
છોડવામાં બબે પાંદડે.
છોડવા માથે બબે પાંદ વણ,
કપાસના ડાબખામાં.
હમ હમ
કપાસ છે હોય ને એમાં બબે પાંદડે થઈ ગયો છે,
બધો ફૂટી ગયો છે.
બધું ફૂટી ગયું. ગરમલીથી મહેમાન આવી ગયા છે.
તો એમાં પાછા ઝીંડવા આવે કે નહીં?
એમાં શું આવે?
હાલે
જીંડવા આપડા નીકળી જાય એમાં.
બે બે પાન થઈ ગયો મિત્રો, ઝીંડવા એમાં આવશે કે નહીં એમ?
એમાં અમુક ને વેપારી ભાવ હોય છે, વીણવામાં મોંઘું પડે
બધે બધું તો
હા, બધામાં એવું જ થાય ને. જો તેજસ ગાડી ચલાવે છે. હે તેજસ,
વેચવામાં સસ્તું છે, મોંઘો પડશે, વજનમાં હળવો થાય, ત્રણ ઠેકાણે માર પડે અને વજન તૂટી જાય.
તેજસ ગાડી ચલાવે. જો મામા પાસે રમવા આવ્યો છે તેજસ. મામા પાસે રમવા આવ્યો છો ને? હે
એટલે આપણે નુકસાન વધારે.
વજન એટલે 50% થઈ જાય. હોળ હોળ પણ
તો રૂમમાં માલા, માર ભત્રીજી, મનીષા.
હમ.
હું તઈ જય સ્વામિનારાયણ.
બસ જો સરસ, જય સ્વામિનારાયણ.
જવો ભાણી બેન ને રમાડી રહ્યા છે.
હમ.
ભાણી બેન આમ પણ મજા કરે જો.
મજા કરે છે. જો અમાર માલા મજા કરે છે.
ગોઠેલું એમાં નથી દેવાય.
કેમ માલા? જો તેજસ એ મજા કરે છે. અમાર બા બેહી ગયા. શું બા, સારું ને? જય સ્વામિનારાયણ. હા, અત્યારે થોડોક તડકો છો.
હા હો, તડકો છો.
જો ભાણકી બેન ને રમાડવા પૂગી ગયા છે.
કાઢી નાખું છું.
અને માલા હતન આવી ગઈ છે. કેમ માલા, શું કરે નાગપુરમાં બધા?
બધાય મજા કરે છે.
હેમાલા, તારે નથી બાવને રમાડવું? હે?
અમે બહુ રમાડી લીધું આવીને.
બા આવીને રમાડી લીધું.
તાપમાન ઉપર જાય ને
હે.
જો ખોડિયાર ડેમ આવી ગયો છે, છલો છલ ભરેલો છે, આપ જોઈ શકો છો. પુલમાં ચાલ્યા જાય છે, આપણે જઈએ છીએ વિસાવદર.
પણ ડેમ ફૂલ ભરાઈ ગયો છો.
હા, ડેમ ફૂલ, પણ હવે તો ડેમમાં પાણી કડવું લાગવા માંડ્યું છે, એટલો વરસાદ પડ્યો છે.
મીઠું થઈ ગયું હતું પણ હવે.
હા, હવે કડવું લાગે છે. માંડવી કપાસ ઉગી ગયો ને એટલે.
હા.
આવ્યા છે વિસાવદર. હા, માતાજીની લાપસી.